vadodara ના સમિયાલા ગામેથી દસ ફૂટના અજગરને પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરાયું. vadodara માં અવારનવાર વન્ય જીવો માનવ વસાહતમાં આવી જવાના કિસ્સાઓ બનતા હોય છે, ત્યારે vadodara પાદરા રોડ પર આવેલા સમિયાલા ગામે ટીપી રોડ ઉપર રાત્રિ સમયે એક મહાકાય અજગર દેખા દેતા લોકોમાં ફફડાટ વ્યાપી ચૂક્યો હતો. અજગર દેખાયા દેવાની જાણ જીવરક્ષક સંસ્થાને કરવામાં આવતા જીવરક્ષક સંસ્થાની ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ દસ ફૂટ જેટલા લાંબા અજગરને રેસ્ક્યુ કર્યું હતું, જે અજગરને વન વિભાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ દસ ફૂટ જેટલા લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવતા લોકોએ રાહતનો દમ લીધો હતો.
મારું નામ પિયુષ ગોહિલ છે. હું પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ પાદરા સમિયાલા ટીપી પરથી ખેડૂતનો કોલ આવ્યો હતો અમારી હેલ્પલાઇન નંબર પર કે અહીંયા એક મોટો અજગર જોવા મળ્યો છે. તો અમારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચીને જોયું તો અજગર હતો. તો ત્યારબાદ પાદરા વન વિભાગને જાણ કરી અંદાજિત સાડા નવથી દસ ફૂટ લાંબો અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગને સુપ્રત કરેલ છે.